Project pravrutti book, dhoran 8. Project પ્રવૃત્તિ 5, પ્રાર્થના. તમે ઘર, ધર્મસ્થાન અને શાળામાં દૈનિક પ્રાર્થના કરતા જ હશો. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે કોઈ એક હિન્દી ભાષાની પ્રાર્થના શોધી, વાંચી તેને લખવાની છે. આવી પ્રાર્થના શાળા પુસ્તકાલયના પુસ્તકોમાં, મેગેઝિનમાં કે ફિલ્મોમાંથી પણ પસંદ કરી શકાય છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં રજૂ કરો. પ્રાર્થનાનો ભાવાર્થ પણ લખવા પ્રયત્ન કરો. હિન્દી ભાષામાં આપણે પ્રાર્થના લખવાની છે અને સાથે સાથે તેનો ભાવાર્થ પણ આપણે રજૂ કરવાનો છે. હું જ્યારે શાળાએ બેઠી ત્યારથી બાળ મંદિરથી કોલેજ સુધી ઘણી બધી અલગ અલગ પ્રકારની પ્રાર્થનાઓ આપણે સાંભળી. હજુ આજની ઘડીએ પણ ઘણી બધી વિવિધ પ્રકારની પ્રાર્થનાઓ આપણે સાંભળતા હોઈએ છીએ. ફિલ્મોમાં આવે છે, બુકમાં પણ આપણે સાંભળીએ છીએ. હવે તો મોબાઈલમાં બધી પ્રાર્થનાઓ રજૂ થાય છે. આટલી બધી પ્રાર્થનાઓમાંથી મને એક પ્રાર્થના અતિશય પસંદ છે. એ પ્રાર્થના હું અહીં રજૂ કરું છું. તેરી પનાહ મેં હમેં રખના, તેરી પનાહ મેં હમેં રખના, સીખે હમ નેક રાહ પર ચલના, સીખે હમ નેક રાહ પર ચલના. હિન્દી મારો વિષય નથી, અલ્પ વિરામ પૂર્ણ વિરામ તમારે તમારી રીતે કરવા પડશે, એ મને નહીં આવડે. પછી શું હતું? કપટ કર્મ ચોરી બેઈમાની ઓર હિંસા સે હમકો બચાના. કપટ કર્મ चोरी, बेईमानी और हिंसा से हमको बचाना। नाली का बन जाऊँ न पानी, नाली का बन जाऊँ न पानी, निर्मल गंगा जल ही बनाना हो। नाली का बन जाऊँ ना पानी, निर्मल गंगा जल ही बनाना हो। अपनी निगाह में हमें रखना, अपनी निगाह में हमें रखना, तेरी पनाह में हमें रखना। એટલું પહેલાં સમજી લઈએ. પનાહ એટલે શરણ. માતાજી, ભગવાન કે કુદરત, જેમાં આપણે માનતા હોઈએ તેને બાળક છે પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હે સરસ્વતી માતા, તમે અમને તમારી શરણોમાં રાખજો અને અમને સાચા રસ્તે ચાલતા શીખવજો. કપટ, કર્મ, ચોરી, બેઈમાની, હિંસા, આ બધાથી અમને બચાવજો. મારે નાળાનું ગંદુ પાણી બનવું નથી, મારે તો ગંગાજળ જેવું પવિત્ર પાણી બનવું છે. તેથી અમારા ઉપર સતત તમારી નજર રાખજો. क्षमावान कोई तुझसा नहीं और मुझसा नहीं कोई अपराधी। क्षमावान कोई तुझसा नहीं और मुझसा नहीं कोई अपराधी। पुण्य की नगरी में भी मैंने, पुण्य की नगरी में भी मैंने पापों की गठरी ही बांधी हो। पुण्य की नगरी में भी मैंने पापों की गठरी ही बांधी बांधी हो। करुणा की छाव में हमें रखना, तेरी पनाह में हमें रखना। करुणा की छाव में हमें रखना, तेरी पनाह में हमें रखना। સમજી લઈએ. સરસ્વતી માતાને, ભગવાનને એવું કહે છે બાળક કે તારી જેટલું ક્ષમાવાન કોઈ નથી અને મારી જેટલું અપરાધી કોઈ નથી. આપણે નાના મોટા ઘણા બધા અપરાધ કરતા હોઈએ છીએ. પુણ્યની નગરીમાં પણ મેં પાપની ગઠરી બાંધી છે, એટલે કે પાપ ઘણા બધા મેં ભેગા કર્યા છે, પોટલો ભરીને પાપ ભેગા કર્યા છે. એવા અર્થમાં કે આ પુણ્યની નગરીમાં પણ મેં ઘણા બધા પાપો કર્યા છે, છતાં પણ તું મને તારી કરુણાની છાયામાં રાખજે, તારી શરણમાં મને રાખજે. પ્રાર્થના યાદ કરવા માટે ગાતા ગાતા લખવું પડ્યું, ચલાવી લેજો. હવે આપણે એનો ભાવાર્થ લખીએ. જેવો આવડે તેવો ભાવાર્થ લખવા પ્રયત્ન કરું છું. આ મારો વિષય નથી હો ભાઈ. બાળકો સરસ્વતી માતાને વંદન કરીને કહે છે કે તમારી શરણમાં અમને કાયમ રાખજો.
અને અમને સારા રસ્તા પર ચાલતા શીખવજો. કપટ, ચોરી, બેઈમાની, હિંસા જેવા દૂષણોથી અમને બચાવજો. અમે ગંદા નાળાનું પાણી બનવા માંગતા નથી, એટલે કે ખરાબ માણસ બનવા માંગતા નથી. અમારે નિર્મળ ગંગાજળ બનવું છે. તમે કાયમ તમારી નજર અમારા પર રાખજો. તમે અમને તમારી શરણે રાખજો. હે પ્રભુ અથવા તો હે માતા, તમે જે લખો તે. તમારા જેવું ક્ષમાવાન આ દુનિયામાં કોઈ નથી. અને મારા જેવો અપરાધી પણ કોઈ નથી. પુણ્યની આ વિશાળ નગરીમાં મેં ઘણા બધા પાપો કર્યા છે, છતાં તમારી કરુણા અમારા પર વરસાવજો. તમારા શરણમાં અમને રાખજો.